નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. તમે અહીં જોઈ શકો છો, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ અને ખાસ કરીને આકાશની અંદર ઘણી જગ્યાએ કચ્છ કાતરા જોવા મળી રહ્યા છે, એટલે કે વાતાવરણમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે કેટલાક વિસ્તારમાં છાંટા પડવાના પણ અહેવાલ મળી રહ્યા છે, તો કેટલાક વિસ્તારમાં ઘાટા વાદળોને કારણે મિત્રો ખાસ કરીને ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. હાલ મિત્રો પાક છે, સિઝન છે, તૈયાર થવાની અણીએ ઉપર આવેલો છે અને આવા સમયે જો થોડો ઘણો પણ વરસાદ થાય, છાંટા પડે કે તેજ પણ ફૂંકાય તો ખેતીના પાકને ભારે નુકસાન પણ થતું હોય છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને ઠંડીને લઈને, તેની પણ વાત કરવાના છીએ. ખાસ કરીને હજુ પણ એક ઠંડીનો ભારે રાઉન્ડ આવશે એક અઠવાડિયા સુધી અને જેની અંદર મિત્રો ખાસ કરીને હાડ થીજાવી નાખે 10થી 12 ડિગ્રી તાપમાન નીચું જશે તેવી મિત્રો ખાસ કરીને આગાહીઓ પણ કરવામાં આવી રહી છે. તો તેને લઈને પણ વાત કરશું કે સ્વેટર હજુ મૂકી દેતા નહીં, કાઢી રાખજો, કારણ કે ઠંડીની મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાને કારણે તેની અસર પણ ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળશે, એટલે કે વાતાવરણમાં પલટો આવી શકે છે. તો આ તમામ માહિતી મિત્રો પવનની ઝડપ, વરસાદને લઈને, ઠંડી લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો આપણે વરસાદની અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શરૂઆતની અંદર તમે જોવા જઈએ તો આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ છે એ છે તાપમાનની અંદર કોઈ ફેરફાર નથી થવાનો. તાપમાન છે દિવસે ને દિવસે એક એક ડિગ્રી મિત્રો વધતું જશે, એક અડધો ડિગ્રી, અને તેના હિસાબે 36 ડિગ્રી સુધી તાપમાન, એટલે કે કોઈ ફેરફાર થવાનો નથી. પરંતુ ખાસ કરીને ગુજરાતના અરબી સમુદ્રના કાંઠે અહીં તમે જોઈ શકો છો એક સાયક્લોન બન્યો છે, જેને કારણે બંગાળની અરબી સમુદ્રમાંથી ભેજ પણ આવી રહ્યો છે. સાથે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, જેને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ઝાકળ વરસાદ, ધુમ્મસ અને વાદળાશી જોવા મળી રહ્યા છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો વાદળા છે હજુ પણ મિત્રો કાયમ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ જોવા મળશે અને તેને હિસાબે મિત્રો બપોર પછી પણ વાદળા, સવારમાં પણ વાદળા જોવા મળશે. સાથે સાથે મિત્રો ગરમી પણ જોવા મળશે. ઓથની અંદર ગરમી થાય, પંખા ચાલુ કરવા પડે તેવી સ્થિતિ છે અને ખાસ કરીને શહેરોની અંદર રાત્રે અને બપોરે મિત્રો એસી ચાલુ કરવી પડે તેવી પણ પરિસ્થિતિ આગામી 25 તારીખ સુધી જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને મિત્રો હાલ કોઈ શક્યતા નથી, પરંતુ 25 તારીખે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે પાકિસ્તાન સહિત મિત્રો ખાસ કરીને ઉત્તરના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે બરફ વરસાદ થશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો નીચલા લેવલે મિત્રો અરબી સમુદ્રમાં થી દૂર હિન્દ મહાસાગરની અંદર બંગાળની ખાડીની અંદર એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે અને તેના હિસાબે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ઉત્તરના તેજ પવનો અને આ બંને સિસ્ટમ ભેગી થશે, જેને લઈને ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો પણ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો લગભગ મિત્રો આ પરિસ્થિતિ તેજ પવનની પરિસ્થિતિ છે. એ તમે જોઈ શકો જ્યારે સાયક્લોન બન્યા પછી મિત્રો આપણને પહેલી તારીખથી જોવા મળી શકે છે. પહેલી તારીખથી એકદમ મિત્રો ઉત્તરના સીધા પવનો, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે જતું રહ્યું, પણ તો હવે મિત્રો બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોન છે તેની અસર મિત્રો જોવા મળતા ખાસ કરીને તે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ છે બપોર પછી મિત્રો જોવા મળી શકે છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. પરિસ્થિતિ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર થોડીક મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ સાથે સાથે ક્યાંક ક્યાંક છાંટા પડે તેવી પણ શક્યતા મિત્રો જોવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ પવનની ઝડપ છે એ કેવી રહેશે. વરસાદની વાત કરીએ કે ખાસ કરીને આગામી માર્ચ મહિનાની શરૂઆતની અંદર ક્યાંક ક્યાંક છાંટા પડી શકે છે. બાકી આગામી 3 દિવસની આપણે વાત કરીએ તો હજુ પણ મિત્રો ભારે ઝાકળ વર્ષા વાદળો છે એ રહેશે, પરંતુ દિવસ દરમિયાન તાપમાનનો પારો છે એ ઊંચકાર રહેશે. સાથે મિત્રો અહીંયા વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ છે હવે મિત્રો ધીમી પડશે, એટલે કે પવનની ઝડપ જે મિત્રો ખૂબ જ તેજ હતી, જ્યાં જ્યાં ક્યાંક ક્યાંક વિસ્તારમાં આંચકાવાળો પવન ઉપડી જતો તો સાંજના સમયે તેની અંદર હવે મિત્રો આગામી સમયની અંદર થોડીક મિત્રો ઝડપ ઘટી શકે છે, કારણ કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તેની અસર છે મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે અને હિમાલય તરફ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જતું રહેતા મિત્રો ખાસ કરીને પવનની ઝડપ થશે. પરંતુ ખાસ કરીને 27 તારીખથી જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું હતું તેની અસર મિત્રો ખતમ થઈ જતા આગળની તરફ જતા ફરી એક વખત ગુજરાતની અંદર તેજ પવન શરૂ થશે. અહીં તમે જોઈ શકો છો 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કચ્છની અંદર, તેમજ મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો એકદમ પીળા કલરનો ભાગ છે, જે મિત્રો બતાવે છે કે ખાસ કરીને આગામી સમયની અંદર ખૂબ જ ખાસ કરીને જોવા જઈએ તો તેજ પવન જોવા મળી શકે છે, જે મિત્રો ખેતીના પાકને થોડા ઘણા અંશે મિત્રો મોટું નુકસાન કરી શકે છે. તો તેજ પવન છે મિત્રો અહીંયા તમે જોઈશું 35થી લઈને 40 કિલોમીટરની ઝડપે. તો આગામી સમયની અંદર મિત્રો ગરમીની અંદર રાહત મળશે. સાથે સાથે મિત્રો અહીં તમે જોઈ શકો ઉત્તરના પવનો થઈ ગયા છે અને ઉત્તરના પવનો જ્યારે થઈ જાય છે તો એક વખત મિત્રો શિયાળા જેવી ભારે ઠંડી મિત્રો જોવા મળશે. તો હવે મિત્રો આપણે તાપમાનની વાત કરી દેવી, જેથી તમને વધુ ખ્યાલ આવે કે તાપમાન છે એ આગામી સમયની અંદર કેવું રહેશે, કારણ કે સ્વેટર આપણે શરૂઆતમાં જ વાત કરી હતી કે ફરી એક વખત સ્વેટર કાઢી લેજો. જો આજની વાત કરવામાં આવે તો તાપમાન છે 20 ડિગ્રી 22 ડિગ્રીની આસપાસ સવારમાં રહેવાનું, એટલે કે સવારથી જ ગરમી જોવા મળે. પરંતુ બપોરે અહીંયા તમે જોઈ શકો 3 વાગ્યાનું તાપમાન છે 33 ડિગ્રી સુધી ઊંચું જઈ શકે છે, એટલે કે બપોરે છે ખૂબ જ ગરમી જોવા મળશે. આવું મિત્રો ખાસ કરીને જ્યાં સુધી તેજ પવન નહીં રહે ત્યાં સુધી જોવા મળશે. વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને 20-21 ડિગ્રી અને બપોર પછી જોવા જઈએ તો અહીંયા 33ની જગ્યાએ 34 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે ધીમે ધીમે તાપમાનની અંદર વધારો થશે. સવારનું તાપમાન છે એટલું જ રહેશે. અહીંયા મિત્રો જોઈ શકો વડોદરાની અંદર, સુરતની અંદર 35, જ્યારે રાજકોટની અંદર, ભાવનગરની અંદર 33 ડિગ્રી તાપમાન. તો મિત્રો આ જોવા મળી રહ્યું છે જે આગામી સમયની અંદર તમે જોઈ શકો 23, 24, 25 તારીખ. હવે આપણે વાત કરીએ કે 27 તારીખથી આપણે તેજ પવન જોયો હતો, તો તેજ પવનને કારણે તાપમાનની અંદર ઘટાડો આવશે. અહીંયા તમે જોઈશું કચ્છની અંદર જે 33 ડિગ્રીએ પહોંચતું હતું તે મિત્રો 30 ડિગ્રીએ, પરંતુ વડોદરા સુધી હજી પવન નથી પહોંચ્યો, ત્યાં 35. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને પવનની દિશા છે આ તેજ પવન પછી ચેન્જ થશે. અહીંયા પહેલી તારીખથી તમે જોઈ શકો છો, પહેલી તારીખથી પવન છે એ ઉત્તરના થઈ જાય છે, તો તાપમાનની અંદર ડાયરેક્ટ સીધો મિત્રો 13 ડિગ્રી, જે મિત્રો 21 ડિગ્રી 22 ડિગ્રી હતું 13 ડિગ્રી, અને બપોરનું તાપમાન પણ જે 33 35 ડિગ્રી હતી તે 26 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. જેની અંદર રવિવારે તો તમે જોઈ શકો છો, રવિવારનું તાપમાન તો અહીંયા તમે જોઈ શકો પાલનપુર, મહેસાણા, હળવદ, ગાંધીધામ, ખાવડા આ વિસ્તારની અંદર તમે જોઈશો 11 ડિગ્રી તાપમાન, એટલે કે એકદમ ઠંડી. અને બપોરે જે તાપમાન મિત્રો ખાસ કરીને ઊંચું જતું હતું તે 25-24 ડિગ્રીની આસપાસ, એટલે કે દિવસ દરમિયાન પણ ગરમી રહેશે. કેટલા દિવસ સુધી રહેશે તો અહીં તમે જોઈ શકો સોમવારે પણ એ જ પોઝિશન, મંગળવારે પણ તમે જોઈ શકો છો ઉત્તરના જ પવનો છે જેથી એની એ જ પોઝિશન. બુધવારે પણ ખાસ કરીને બુધવારથી મિત્રો આપણને રાહત મળશે, ત્યાં સુધી એટલે કે 3-4 દિવસ સુધી આપણે મિત્રો ઠંડીનો ફરી એક વખત રાઉન્ડ આવી રહ્યો છે. જો કે ઠંડી ગરમી ઋતુ ચેન્જ થવાની મિત્રો બતાવે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને શિયાળો તો સારો ગયો, હવે મિત્રો ઉનાળો એકદમ સારો જાય તો આવનારું ચોમાસું ખૂબ જ સારું રહે તેવી મિત્રો હાલ શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.